એક મહત્વના સમાચાર ગોધરાથી સામે આવી રહ્યા છે. પંચમહાલ જિલ્લાના ગોધરામાં GSTVની ટોલનાકા મુહિમ સાથે પંચમહાલ ટ્રક એસોસિએશનના સભ્યો પણ જોડાયા છે. ત્યારે હવે ગ્રામ લોકો અને સ્થાનિકોની સાથે સાથે ટ્રક એસોસિએશનના લોકો પણ જોડાતા નજરે પડી રહ્યા છે. આ મુહિમને ખૂબ જ સહયોગ મળી રહ્યો છે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ સંસદમાં 60 કિલોમીટરના અંતરે જો બીજું ટોલનાકું હશે તો તેને નાબૂદ કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. પરંતુ ગોધરાની આસપાસ તો વાવડી, બેડિયા અને વઢવાણા ત્રણ ત્રણ ટોલનાકા લાગુ પડે છે. ત્યારે પંચમહાલ ટ્રક એસોસિએશન દ્વારા પણ ગોધરામાં ટોલનાકા પર આ અંગે ભારે વિરોધ દર્શાવવામાં આવ્યો, કારણ કે જે પ્રમાણે ટોલટેક્સ વસૂલ કરવામાં આવે છે તે પ્રમાણે રસ્તાઓની સુવિધા નથી મળતી. ઠેર ઠેર ઉબડખાબડ રસ્તાઓ જોવા મળી રહ્યા છે. ત્યારે અહીં નેશનલ હાઈવે પર 60 કિલોમીટરના અંતરે ત્રણ ટોલ નાકા હોવાથી પંચમહાલ ટ્રક એસોસિએશનના સભ્યોમાં પણ તંત્ર સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે.
વાવડી ફૂટ ટોલ આવેલો છે, જે તદ્દન નિયમ વિરુદ્ધમાં છે. આપણી સાથે પંચમહાલ ટ્રક એસોસિએશનના કેટલાક સભ્યો જોડાયેલા છે, તેમની સાથે વાતચીત કરીશું.
60 કિલોમીટરની અંદર ટોલ નાકું નાબૂદ કરવાની જે વાતો કરે છે, તો અમારે તો ગોધરાની આજુબાજુ 3 ટોલ નાકા લાગુ પડે છે. એક વાવડી ટોલ નાકું છે, એક બેડિયા ટોલ નાકું છે અને એક ભટવાડા ટોલ નાકું છે, સાલિયા ફાટક પર છે. ત્રણ ત્રણ ટોલ નાકા લાગે છે. અને ટોલ નાકા બી એ રીતના છે કે ટોલ નાકું બી અમારે જે પૈસાની ઉઘરાણી કરે છે, જે મુજબ સરકારશ્રીની જે રોડ સારી સુવિધા માટે ટોલ નાકું બનાવ્યું છે, પરંતુ અમોને આજ દિન સુધી રોડ કખડતા રોડ અને ખાડા તૂટેલા ફૂટેલા રોડ બનાવી સુધારવામાં પણ નથી આવતા. ટોલ નાકું આપવા માટે જે મેન્ટેનન્સ ઓછું કરવા માટે જે અમે ટોલ ચૂકવ્યો છે એનો અમને આજ દિન સુધી લાભ મળેલ નથી.
ચોક્કસથી અન્ય એક સભ્ય છે ટ્રક એસોસિએશનના, તેઓ આપણી સાથે જોડાયેલા છે. શું કહેશો?
સાહેબ, નીતિન ગડકરી સાહેબનું જે આહવાન હતું કે એક ટોલ નાકાથી બીજો ટોલ નાકું 60 કિલોમીટર અંદર જે હશે એને નાબૂદ કરવામાં આવશે, જે આહવાન કર્યા પછી બી આજ દિન સુધી અમારા ગોધરાથી 20 કિલોમીટરની અંદર 3 ટોલ નાકા આવેલા છે, જેને નાબૂદ કરવામાં આવ્યા નથી. જે ટોલ નાકા નાબૂદ થાય એવી અમારી માંગ છે.
ટ્રાન્સપોર્ટ એસોસિએશનના સભ્ય તરીકે એક સાહેબ વાત કરી રહ્યો છું કે તમારી જે રજૂઆતો છે એ અમારી જલ્દ સે જલ્દ પૂરી કરે અને અમારી જે માંગ છે એ પૂરી કરે. અમારી માંગ એવી છે કે નીતિન ગડકરી સાહેબે જે કીધું છે 60 કિલોમીટરના અંતરમાં જે ટોલ ટેક્સ છે એને નાબૂદ કરવા, એ અમારી પૂરી પૂરી માંગ છે. સાહેબે જે કીધું છે એ મુજબ અમારી માંગ પૂરી કરે.
આખી સરકારમાં જો કોઈને પ્રજાને વિશ્વાસ હોય ને તો એ નીતિન ગડકરી સાહેબથી છે. તો એમણે જે વચન આપ્યું, ભાઈ આમ બોલે ભાઈ કે ભાઈ ચૂંટણી છે ને બોલો તો ઠીક વસ્તુ છે, પણ એ તેઓએ લોકસભામાં એવું કીધું હતું એમ કે ભાઈ 60 કિલોમીટરની અંદર બીજો ટોલ આવતો હોય બરાબર, તો એ કાઢી નાખવામાં આવશે. આજ સુધી એનું રિઝલ્ટ આવ્યું નથી. એટલે અમારી બધાની મળીને એવું છે કે ભાઈ તમે આના વિશે કંઈક કરો.
ચોક્કસથી અહીંના જે ટ્રક એન્ડ જે એસોસિએશનના જે સભ્યો છે તેઓ પણ માંગ કરી રહ્યા છે, સાથે સ્થાનિક અહીંના લોકો છે તેઓ પણ માંગ કરી રહ્યા છે કે જે નિયમ વિરુદ્ધના ટોલ નાકા છે તે નાબૂદ થવા જોઈએ. રવિ શાહ, GSTV.